જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જે વડીલો અહીંયા ઉપસ્થિત છે, તમે જોઈ શકો છો ભાઈઓ બહેનો છે. એમાં મારા પરમ મિત્ર બીજલભાઈ. બીજલભાઈ, આ ગામનું નામ જણાવી દો એકવાર.
હા, ગળપાદર ગાંધીધામ.
ગળપાદર ગામ છે અને તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા નાનકડી પણ એમ કહેવાય કે ઉડીને આંખે વળગી એવી ગૌશાળા છે. અને વિશેષપણે આ ગૌશાળામાં જે ગાયોના નામ છે એ તમે જાણશો તો તમને પણ એમ થશે કે ભાઈ ભાઈ. મોટાભાઈ, તમારું નામ જણાવી દો અમને.
વિનુભાઈ માળી.
વિનુભાઈ માળી. મોટાભાઈ, તમારું નામ?
ચેતન રબારી.
ચેતનભાઈ રબારી. બેન, તમારું નામ? સરસ. હરખુબેન જે છે એ આ ગૌશાળાની માલિકા બધું છાણ વાસીદા અને ગાયોની સાર સંભાળ રાખવા માટે ચોવીસ કલાક ખડે પગે હોય છે. મોટાભાઈ, તમે આવો, તમારી ગૌશાળાઓ અમને બતાવો સરસ મજાની. બેન, તમે પણ આવો સાથે સાથે, અને ગાયો વિશે વિશેષપણે તમે નામ જણાવજો, ક્યાંથી તમને ગાયો મળી, ક્યાંથી તમને આ પ્રેરણા મળી, ગાયોને રાખવાથી શું ફાયદો થાય, એ બધી વાતો તમારે અમને કરવાની છે. દોસ્તો, ખરેખર એવી આ નાનકડી પણ આપણને ઘણી બધી માહિતી મળે એવી ગૌશાળા છે. આવો બેન, તમે આવી જાઓ.
અમારે આ ગૌરી છે, આ ગૌરી છે, મારા મિત્રએ મને આપી છે.
શું નામ છે આનું? ગૌરી. ગૌરી મારે છે?
હા, ના મારતી નથી, પણ અજાણું પડે થોડું, બાકી આમ મારતી નથી, થોડો અજાણો પડે છે.
મારતી નથી? હા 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 હા,
બાકી ગૌરી મને મારા મિત્રએ આપી છે.
બરાબર.
આમ ગાયની કિંમત તો ચાલીસ પચાસ હજાર રૂપિયા આના છે, પણ આપણને તો ખાલી એને એમ જ મિત્રએ આપી છે કે તમે સેવા કરો છો.
હા હા, વાહ ભાઈ.
એક ગાય મને મળી હતી એ સેવામાં, લંપી થયો ત્યારે એને, એનું નામ જમના છે, બારે છે અત્યારે.
હા હા હા
એને એ જમનાને બચાવી, એના હિસાબે મિત્રને ખબર પડી કે ગાયો રાખી છે, એટલે મને મિત્રએ ગાયો એવી રીતે બધી આપેલી છે.
હા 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 હા
આ નંદની પણ મારે એક એવી રીતે છે.
હા.
આ નંદની,
દોસ્તો, એક જ મિનિટ, આનું નામ શું કીધું? ગૌરી.
ગૌરી,
ગૌરી અને નંદિની, પછી નામ શું છે પેલીનું?
સુરભી,
સુરભી. અને આમાં એકનું નામ ગંગા.
હા ગંગા છે આ રહી, અને આ નર્મદા.
આ ગંગા અને પેલું, વાહ વાહ. દોસ્તો, આ બધી ગાયો તમે જોઈ લો. આ ગાયોના તમે ખાલી રંગરૂપ જુઓ, એવી કેસર વર્ણની ગાય છે ભાઈ. અને આ દેશી ગાય છે ને,
આ કાંકરે આપણે કાઠિયાવાડી કહેવાય, આ
ગીર દેશી.
કાઠિયાવાડી એટલે દેશી.
કાઠિયાવાડી દેશી કાઠિયાવાડી.
અને આ ગાય છે ગીર ગાય, પ્યોર ગીર.
આ પ્યોર ગીર છે,
ગીર ગાય અને દેશી ગાય, આમાં તમે ફેરફાર શું કહેશો મોટા ભાઈ? ક્યાં ગયા પેલા?
આમાં ફેરફારમાં એવું હોય કે આના શિંગડા થોડાક વધારે પડતા મોટા થાય, ઉપરની તરફ વળે ને કાન થોડાક એના
હા
ટૂંકા.
ટૂંકા હોય, અને કલર જે હોય એમાં ઘણો ફેરફાર હોય.
હા
કોઈક એકદમ ભૂરી હોય, એકદમ લાલ હોય, જાજો ફરક ના હોય.
હા,
દૂધમાં ઈ જ હોય બંને.
હમ હમ. અને આ દૂધણી છે ને,
હા, દૂધણી
હા, દૂધ
આનું દૂધ ઉત્પાદન કેટલું છે?
છે.
પાંચ લીટર.
પાંચ લીટર.
પાંચ લીટર. અરે વાહ. દોસ્તો, ગાયો તમે જુઓ ખરેખર. આ હા, કપિલા ગાય,
એ કપિલ ગાય કહેવાય થોડી, કપિલા ગાય, હા કપિલા કલર,
હા, થોડી કપિલ, એનો કલર થોડોક ગોલ્ડન હોય,
કલર એવો ગોલ્ડન.
કપિલા ગોલ્ડન કલર.
ગોલ્ડન કલર જેવું હોય.
હા હા. અને કપિલા ગાયનું દૂધ જે છે એવું કહેવાય છે કે એનું દૂધ એટલે સુવર્ણ ગણવાનું, એટલું ચોખ્ખું હોય, સાચું ને?
હા, સુવર્ણ
હા,
વાહ વાહ. અને આ બીજી ગાય કઈ છે?
આ નંદની, આ ગીર,
આ છે નંદની.
નંદિની ગીર ગાય. વાહ ભાઈ, આનું દૂધ ઉત્પાદન કેટલું?
એના શિંગડા આને છ લીટર દૂધ છે.
આ દૂધણી છે, છ લીટર. વાહ ભાઈ વાહ. બીજલભાઈ, આવો આવો તમે મેદાનમાં.
હા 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 હા,
વાહ ભાઈ, આના વિશે તમે શું કહેવા માંગો છો?
આ તો જોઈને અમને યાદ આવી જાય કે ભેળા ધેનું ચારતા ને ભેળા ગાતા ગીત, એવી મારી પૂર્વ જન્મની પ્રીત, એ સમય વિસરી ગયો સામડા.
હા, વાહ, હા
પાંચ હજાર વર્ષો વીત્યા છે, પણ ક્યાં ને ક્યાં અમારાનું કૃષ્ણનું જે આ સાથે આ ગાયો સાથે જે જૂનું ને જાણીતું આ દુહો, આ ગાયો વગડામાં ચરતી હોય અને અમને યાદ નથી આવે કે ભેડા ધેનું ચારતા આને વાલા ભેડા ઈ ગાતા ગીત.
હા હમ હમ હા
ઠપકો આપ્યો હો
હા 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 હા.
કે ભેડા ધેનું ચારતા અને ભેડા ઈ ગાતા ગીત, એવી મારી પુરવ પુરવ જન્મની પ્રીત. અરે રે ઈ સમય વિસરી ગયો છે તને સાંભળા. એ કૃષ્ણ ભગવાન, તને યાદ નથી આવતું કે આપણે ભેગા ધેનું ચારતા ને ભેગા ગાતા ગીત, એવી મારી પૂર્વ જન્મની પ્રીત.
અને હવે તો હવે
આ ગાયો જોઈએ તો એવું કેમ યાદ ના આવે માલધારીને?
વાહ વાહ વાહ. અને બીજું બીજલભાઈ, આપણે વડીલ તમારું નામ ભૂલી ગયો પાછું.
હા,
વિનુભાઈ, વિનુભાઈ
હે વિનુભાઈ, હા મારે પાછું આ બહુ એટલે આ બધી ગાયોના નામ જે કે કીધા બરાબર, કોઈને કોઈ નદી ઉપરથી છે, કોઈને કોઈ આધ્યાત્મિક પાછા. પછી તમારા બુલનું નામ શું છે? નંદીનું વશિષ્ઠ.
વશિષ્ઠ.
આ નામ નામ આવા સરસ મજાના રાખ્યા છે, આધ્યાત્મિક પાત્રો છે, કોઈ નદી, એના વિશે તમે શું કહેવા માંગો બીજલભાઈ?
વશિષ્ઠ મુનિ, ગંગા જમના સરસ્વતી.
હા હા
હિન્દી મને યાદ આવી ગયું કે ભાઈ ગંગા જમના સરસ્વતી ઘડી ઘડી આપણને કહે છે, આપણને ગર્વ છે કે ગંગા જમના સરસ્વતી હમ ઉસ દેશ કે વાસી હૈ જીસ દેશ મેં ગંગા બહેતી હૈ.
હા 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 બરાબર,
એટલે એવા સરસ અહીંયા ગુણ રૂપ.
સરસ સરસ. આવો મોટા ભાઈ, આ બાજુ બધા આવો.
હા
આ બધા જુવાનડાઓ જે મિત્રો છે એમને પણ આપણે વાહ ભાઈ વાહ વાહ વાહ.
હા, બધા.
પ્રભુ કેમ છો?
મજામાં.
શું નામ તમારું?
પ્રકાશ રાયકા આખું ગામ ગોતે અને ધંધે લાગી ગયા છે હમણાં. અને ત્રણ ત્રણ વાસડા મારા થોડાક બરોબર નહોતા, તકલીફ હતી, મને તકલીફ છે.
હા હા વાહ વાહ.
આ બાપુ અમારા ગુરુ છે વિનુભાઈ માલી, બહુ સારી સેવા કરે ગાયોની.
હા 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 વાહ વાહ વાહ. હા હા વાહ ભાઈ, આ ગાયોના નામ મેં સાંભળ્યા ભાઈ, ગજબ નામ છે. શું ગાયો વિશે તમે શું કહેવા માંગો છો?
હા,
ગામ એમની સેવા જે છે વિનુભાઈની.
અરે સેવા તો જો વિનુ કાકાની સેવા, વિનુ કાકા સેવા કરે હદ પાર વગરની.
હા હા
આમનો પગમાં પીડા થાય છે ને છતાં એ કે મારી ગાયો દુઃખી ન થવી જોઈએ, હું ભલે દુઃખી થાઉં, હું ભલે દુઃખી થાઉં પણ મારી ગાયો દુઃખી ન થવી જોઈએ.
હા હા સાચું સાચું
આજની તારીખમાં ગાયો છે ને, આવી ગાયો ક્યાં નથી આટલામાં.
પાક્કું. અને દોસ્તો આ ગાયોના સાચું મોટા ભાઈએ કીધું, આ ગાયોના તમે રંગરૂપ જુઓ. અને આનું દૂધ ઉત્પાદન કેટલું છે? આ એક દિવસ હા આઠથી દસ લીટર.
આઠ દસ લીટર.
અને એવી જબરદસ્ત દોસ્તો ગાયો છે. અને આપણે કહીએ ને, આપણે નથી કહેતા કોઈક દોસ્તાર વળે થોડો રૂપાળો થયો કે આજ તો નાય નાય એવો લાગે. આ એમ બધી ગાયો એવી રૂપાળી દેખાય છે ભાઈ, જબરદસ્ત. આવો, અને પાછળ જે બે ગાયો છે આપણે ગંગા ને એ બધી જોઈએ. આવો મોટા ભાઈ તમે આવો. સરસ સરસ. નાનકડી પણ ઉડીને આંખે વળગી.
અને અમારા બીજલભાઈ સિંગર, બીજલભાઈ સિંગર
હા બીજલભાઈ, હા મારા મિત્ર છે. હા હા બહુ સારા એવા.
બહુ લોકગાયક, બહુ વિદ્યા બનાવે છે અને બહુ દુહા પણ ગાય છે.
તમે તમે કઈ નથી ગાતા?
અને આપણી પાસે લક્ઝરી છે ટ્રાવેલ્સ, આખી દુનિયાને ફરાવીએ છીએ આપણે. હા, બધી જગ્યાએ બેન દીકરીઓને, ભાઈઓને, વડીલોને.
વાહ વાહ વાહ.
ખીમો ટ્રાયલેસ,
હા,
શું નામ છે?
ખીમો ટ્રાયલેસ.
હા,
આપણી ટ્રાવેલ્સનું નામ છે ખીમચ કૃપા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ.
વાહ,
દર મંગળવાર મોગલધામ કબરાઉ જાય, દર મહિને એકવાર ભગુડા મોગલધામ જાય, બગદાણા, ભગુડા, બગદાણા, ઊંચા કોટડા, રાજપરા, સાળંગપુર, વિસામણ બાપુ, વિહળાનાથ, પાળિયાદ, અને દર મંગળવાર મોગલધામ કબરાઉ.
હા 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 હા, વાહ, વિહળાનાથ, વાહ વાહ
અને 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 માત્ર ને માત્ર સો રૂપિયામાં ગાંધીધામથી જાય ને સો રૂપિયામાં જ પાછા અહીંયા રિટર્ન મૂકી દે.
વાહ વાહ
સો રૂપિયા લેવાના પબ્લિક પાસે,
એટલે માતાજીની એવી પણ ભાવના.
મોગલ મોગલધામના મેઇન અમારા એ છે ભાઈ કે ભાઈ સો રૂપિયામાં જ લઈ
વાહ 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 વાહ,
સો રૂપિયા,
જવાનું,
સો રૂપિયા ખાલી,
ખાલી સો રૂપિયા અહીંયાથી પાંત્રીસ ચાલીસ કિલો.
સો રૂપિયામાં લઈને પાછું
ડીઝલના જ ખાલી કાઢવાના, ડીઝલના જ
અત્યારે રિક્ષા સો રૂપિયા
એટલે એ આમ
જાય છે રિક્ષા,
પાછી નથી જવાની.
ખાલી સો રૂપિયા.
ખાલી સો રૂપિયા.
માત્ર ને માત્ર સો રૂપિયા દર મંગળવારે
ઓહો
ગમે એની બેન
અહીંયાથી ઉપાડે
દર મંગળવારે
દીકરીને જવાની.
અને અહીંયા મૂકી જાય.
મોગલધામ
ઓહ,
મારા માટે અઢાર વર્ષની દીકરી હોય એ જ મારા માટે મોગલધામ છે, સમજી ગયા?
અરે વાહ વાહ વાહ.
અને એસી વર્ષની ડોસી હોય એ જ મારા માટે મોગલ છે. અને સો રૂપિયામાં લઈ જવાના, સો રૂપિયા પાછા ઉતાર દેવાના.
દોસ્તો, આ બધી ભાવના તમે જો, અમે ગાયોનો વિડીયો બનાવતા, ગાયના ગુણની વાત કરતા મારા વાલા, પણ ખરેખર તમે જોઈ શકો છો ગાય પ્રત્યે એમને પ્રેમ છે અને એમનું જીવન તમે જોઈ શકો છો, એમનો ઉમદા અને સેવાભાવી વિચાર છે. ત્યારે વિનુભાઈની આ ગાયનું નામ શું છે?
ગંગા.
ગંગા. હવે ગંગા છે દોસ્તો, ગંગાના આના ગુણ વિશે તમે હમણાં વાત કરી.
ગંગા છે, ગંગા.
ગંગા ગમે તે એને ગમે ત્યારે દોઈ લે, ગંગા કોઈને કાંઈ તકલીફ ના કરે.
ના, નામ નથી પાડતી.
વાહ વાહ. અને વિનુભાઈ, હમણાં તમે કહેતા જે યુવાન આવે છે પેલું એને તકલીફ છે, એના વિશે વાત થોડી કરો. આપણે આ બાજુ બી આવો, આગળ બી આવો બધા.
એને ગાયને ગૌમૂત્ર, ગૌનો એ ઉમંગભાઈ છે, ઉમંગભાઈ નામ છે ને એ અહીંયા આવે છે મારી
એ કોણ પેલા એ કોણ છે એની થોડીક માહિતી. ઉમંગભાઈ, હા
વચમાં હું વાત ભાંગી તમને વચમાં જણાવી દઉં,
પાસે.
કયો જણાવી દો.
વચમાં જણાવી દઉં કે એ ગાંડા જેવો માણસ એ બડો બડાયું ન કરે ને બડો ન બોલે બડા બોલ, પણ હું વચમાંથી બડા બોલ બોલી દઉં કે માણસ દિમાગ આપણે કહીએ ને આપણી સ્ક્રૂ ઢીલો, પણ વાસ્તવમાં અત્યારે સિત્તેરથી એંસી ટકા એ માણસ કવર થઈ ગયો, સમજે છે.
હા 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 હા
અને બાકી બાકીનું હું એમને બોલવા દઈશ, મેં મારે નજરે જોયેલું છે એટલે હું મોટી વાત નથી કરતો.
હા હા. ટૂંકમાં માનસિક રીતે થોડાક અસ્થિર હતા એ આ ગાયોની સેવાથી અથવા અથવા ગૌમૂત્ર ને એ શું
હવે કે હા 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 હા
ગૌમૂત્રને છાણ એ આવીને ગૌમૂત્રને આની અંદર પવાલી મૂકેલી છે, એ આવીને હું ભરી રાખેલી હોય મેં, એમાં છાણ પલાળેલું હોય,
કરે, એક્ટિવિટી શું કરે એ મને કહો. આ પવાલી એની છે, દેખ આપો તો. હા હા
હા
એ આવીને એનો ચોળે છે પેલા હાથથી અને પછી
હા હા, હાથમાં, હા
હા
એનું લીપણ કરે છે
લીપણ કરે
હા
હાથ ઉપર, હા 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 હા,
હાથ ઉપર, આમ નીચે જમીન સાથે લીપણ કરે, ગાર કહેવાય દેશી ભાષામાં એને ગાર કહેવાય.
આ બધું લીપણ એમને જ કરેલું.
આ બધી ગાર એમણે કરેલી.
આ બધે લીપણ કરે છે
હા, સાચું સાચું,
હા એટલે જેથી એને હા હા હા
એ લીપણ કરે છે જેથી એને આ હાથના પોઈન્ટ થાય છે. આ બધા જ પોઈન્ટ એના ખુલ્લા છે, એના થકી એનો હાથ આખો ખોટો પડી ગયેલો હતો.
એ સેવા પણ થાય ને.
ડૉક્ટરોએ એને દોઢ બે લાખનો ખર્ચ કરાયો હતો, છતાંય રિકવર નહોતું થતું.
હા
એ આના થકી થયું છે એને, અને આજે એનો હાથ રિકવર થયો છે.
બરાબર, હા હા
નહીંતર ટાંચણી મારતા ને એને તો પણ એમાં એને અસર નહોતી થતી, પણ આજે એ હાથ એનો કામ કરતો થઈ ગયો છે.
હા, વાહ વાહ. અને વિનુભાઈ, બીજું મેં જોયું, હું સુરતમાં મારા મિત્રની એક સરસ મજાનું એમનું આયોજન છે, આખે બહુ જબરદસ્ત ગૌશાળા એમનું સેવા છે કે ઓમ નંદેશ્વર મહાદેવ ગૌશાળા. મેં જોયું છે ત્યાં કરોડોપતિ લોકો શનિ રવિ ને બધું સવાર સવારે સાંજે છે અમુક સેવા કરવા આવે બીજલભાઈ, બરાબર? આપણી અક્કલ કામ ન કરી લોકો એ જે આખું બધું.
ગાય પ્રેમી હોય ને ગુણ જાણતા હોય.
પણ પછી શનિ રવિ, હા શનિ રવિ એ લોકોનું પ્લાનિંગ શું હોય ખબર? મેં નજરે જોયું છે, એટલે ગાયોનું બધું છાણ ભેગું કરી એની અંદર પાણી નાખીને એકદમ મિક્સ કરી રાબડું કરી, અને આપણે કેમ ગૌમૂત્રનું પાન અને સ્નાન એ તો ખ્યાલ છે, પણ આ તો ગૌ ગાયોનું ગોબર જે હોય છાણ, બરાબર, એનાથી એ લોકો નાય, બોલો વિચાર તો કરો.
હા
અને ખરેખર એના ગુણ એના જે ફાયદા વિશે મેં જોયું કે ઘણા બધાને સ્કિન પ્રોબ્લેમ હોય, બરાબર, તકલીફ હોય ઘણા બધાને, તો એનાથી જે જે દૂર થાય ને એ ગાયોના છાણથી સ્નાન કરવાથી જે શરીરને જે ઠંડક મળે છે બીજલભાઈ, એ તો ગજબ પ્રકારની છે.
હા
પછી એમણે કીધું આ તો શૈલી તમે ભાઈ વિડીયોના મારફતે આ લાઈવ અત્યારે જોયું એટલે તમને ગજબ લાગ્યું, બાકી પેલાના ઋષિમુનિઓ જે છે આ પ્રક્રિયા રોજ કરતા હતા.
જી કરતા હતા.
ડેલી કરતા ડેલી.
હા હા
આ ઋષિ મુનિઓ આપણને દઈને જ ગયા છે. આદિ અનાદિમાં ઋષિ મુનિઓને આપણને આ જે અમૂલ ભેટ દઈ ગયા છે, અમૂલ ભેટ જે આપણે જેને સ્વીકારી એના માટે આ આનંદ છે.
હા, સાચું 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 સાચું.
સ્વીકારો, હું તો બધાને મારી એ જ એક ભાવના છે.
આપણે આ બાજુ બી આવો થોડાક, આ ગાયોને પણ દેખાડો, બધા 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 આવી આવવા માંડે.
એટલે એક
અને બીજું કે વિનુભાઈ, આપણે જે ગાયોનું દૂધ જે છે, બરાબર છે, એ દૂધ વિશે થોડીક એવી માહિતી આપો કે દૂધ કેટલું ઉત્તમ છે અને નાના બાળકો માટે ગાયોનું દૂધ છે એ સર્વોત્તમ કેવું મેં સાંભળ્યું છે, બહુ સરસ.
જી ગાયોનું દૂધ તો હું એમ કહેવા માગું છું કે અત્યારે ચોમાસાની ઘડી આવે છે, સૂર્યપ્રકાશ મળતો નથી, જેનાથી આપણને વાત પિત્ત કફ થાય છે.
હા હા, બરાબર, હા હા
પણ જો તમે આ ગાયનું જે દૂધ છે સવારે તાજું તમે પી લ્યો ને એક અડધો કપ, તો પણ તમને આ વાત કફ પિત્તથી એમાંથી તમને નિવૃત્ત કરે છે, નિરોગી બનાવે છે.
હા હા હા, હમ, હા હા
વિટામિન ડી મળી જાય.
એનાથી તમને જે પાચન શક્તિ છે ને એ તમારું અંદરનું જે જઠ્ઠર છે ને એને મજબૂત કરે છે.
હા હા હા. અને તમે પાક્કું પાક્કું, હા.
નોંધ લીધા જેવી વાત છે હો આઝાદભાઈ.
અને તમે કીધું હમણાં કે તમે તમારી ગાયોને શું ખવડાવો છો અને શું ધ્યાન રાખો છો જેના લીધે, હા એ તે, હા હા
હા, એ હમણાં ભૂલી જાય તો
પહેલી તો એ છે કે આની ગાયોની મારે તો એક કુદરતી બક્ષિસ છે મને કે ભાઈ એને હું
હા હા
આઝાદભાઈ, આઝાદભાઈ હું તમને એમ કહું, તમે આપણે નિરાતે પોઈન્ટ લખી રાખજો. આ પોઈન્ટ ક્યાંય જોવા સાંભળવા નહીં મળે આ પોઈન્ટ.
હા
હા કયો
એટલે કુદરતી જે બક્ષિસ છે મને, હું દસ વર્ષનો હતો ત્યારે પણ મને આ જ્ઞાન હતું, એટલે મને મારા દોસ્તારોને ખબર હતી, એટલે મને આ ગાયો મને ભેટ આપી છે કે એ સેવા કરશે એવી નહીં કોઈ કરી શકે.
હા હા, બરાબર, હા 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 હા
એ એ સેવા માટે કે ભાઈ જો ગાય છે ને દૂધે થાય ને એટલે એને કેલ્શિયમ ઘટે છે.
હા, પાક્કું પાક્કું, હા
હવે આપણે એને જો એ વસ્તુ નથી આપતા તો એ દૂધે પણ ઉતરી જાય છે અને પોતે દુબળી પડવા માંડે છે.
હા હા
એટલે એના માટે એને કાચા કેળા અડધો કિલો આપવા પડે, સો ગ્રામ મેથી આપવી પડે, સો ગ્રામ બસો અઢીસો ગ્રામ ટોપરું આપવું પડે.
હા, બરાબર, હા
પછી મેથી, ટોપરું, સાકર, વરિયાળી આ બધાનું એને સેવન રોજે રોજ આપવું પડે.
હા, બરાબર,
જો તમે આ વસ્તુ આપો તો એનું દૂધ પણ નથી ઉતરતું, ઉત્પાદન વધે છે અને એનામાં કેલ્શિયમ ઘટતું નથી, ગાયો પણ તંદુરસ્ત રહે છે.
હા હા
આ વસ્તુ ખાસ નોટ ગાયો પ્રેમી હોય જે ગાયની સેવા કરતા હોય એના માટે આ નોંધ એ લોકોને લેવી જરૂરી છે.
હા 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 હા
આ કરશે તો એની ગાયો તંદુરસ્ત રહેશે હંમેશ માટે.
હા, પાકું પાકું. અલે મોટા ભાઈ આ બાજુ બી આવો. દોસ્તો, નાનકડી ગૌશાળાની આપણે આ બાજુ બહુ આપણે સરસ મજાની મુલાકાત કરી અને ઘણું બધું આપણે જાણ્યું. અને હવે ગાયો વિશે મારે બે શબ્દો કહેવા છે. આ બાજુ બી આવો, બધા બી આવો મોટા ભાઈ મારી સાથે. હવે હું ફ્રેમમાં આવી જાઓ, આવી જાઓ પ્રભુ.
પકડી રાખો કેમેરો.
તમારી હું લઉં ને લાઈવ તમારી
હે હા હા, હમણાં લઈ લીધું.
ના ના,
ના નહીં નહીં, અરે આપણા સુવિધા છે આપણા બધા કેમેરામાં બી આવો મારી સાથે.
તમારું
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, બસ બસ, એ ભલે રહ્યો, વાંધો.
હું આ પકડી રાખું, આ ફડફડ થાય એટલે. હા, એ
દોસ્તો, તમે જોઈ શકો છો આ ગૌશાળાની માલિપા હું ઉપસ્થિત છું અને ખરેખર બીજલભાઈ, આપણે ગુજરાતની માલિપા ગાયો કેવી, કેવા પ્રકારની અને ગાયોની માલિપા ગુણ કેવા એના વિશે મારે બોલવું છે ત્યારે કે ગાયો કેટલી માલિક સાંભળજો અને એની પર ગુણ કેવા અને માણસને ક્યાં ક્યાં ઉપયોગી થાય.
હા,
તો કે ઘણા જાંબલી કાબરી ગાય ગોરી ઘેન મુજળી ખેરડી ઘેન ગોળી રંગ શ્યામળી હોય બાહોડીએ રોજી, આ સવેડા પૈ આપતી હાવ હોજી, ઝીણા ખોબડા માંચિયા સિંગ માથે ગળે કામરું કંઠમાં ઘંટ વાગે જગાડે મોરડી માત જાગે, ઓલી ઈ કવલી ફળીને પવિત્ર કરે છે, ભલી બોકડી ભાવ મીઠા ભરે છે, કરે ઢીલ તો માકડી સાધ પાડે, જુઓ નીલડી દેશ આખો જીવાડે, આ સુણી વાંભને કાન દેતી હિંચોળા વળે વાછરું ઉપરે સાંજ વેળા ખડેડે, આવમાં દૂધ નથી સમાતા સમુદ્ર સમસદા રેલતી સુખદાતા, ઈ દહીં દૂધ ને ઘીની રૂડી ફોર વાળા સુધાની ક્ષમા ઈ બધા સ્વાદ વાળા, આ ધરા ખેડવા આપતી તું પુત્ર સારા, પછી કહે ને કેમ ભૂલાય એ તો
વાહ વાહ વાહ.
જય હો,
ગુણ તારા. દોસ્તો, સરસ મજાની આ ગાયો આપણે જોઈ અને ગાયોના નામ આપણે જાણ્યા અને હવાર હવારમાં ખાલી નામ લેવાય જાય ને બીજલભાઈ તોય પાવન થઈ જાય, બરાબર?
હા,
તમે જે દુહો ગાયો તો એ દુહાથી આપણા વિડીયોને પૂર્ણ કરો ને એવો જબરજસ્ત દુહો હાલો બીજલભાઈ.
જય હો,
હારે ઘેનું ચારતા એ દુહાથી.
ગાયો, હા, ગાયોને જોઈને કૃષ્ણ યાદ આવે. કેમ યાદ આવે?
હા
કે ક્યાં અમે અમારા કૃષ્ણ સાથે જૂનો નાતો છે
હા
જય હો, જય હો.
કે ભેડા ધેનું ચારતા અને વાલા ભેડા ઈ ગાતા ગીત, પણ મારી પુરવ પુરવ જન્મની પ્રીત,
વાહ ભાઈ વાહ,
હા
અરે રે ઈ સમય વિસરી ગયો છે તને સાંભળા. અમે ઠપકો દઈએ છીએ કે હે ભગવાન, ભેડા ધેનું ચારતા ભેડા ગાતા ગીત, એવી મારી પૂર્વ જન્મની પ્રીત, ઈ સમય વિસરી ગયો તને સાંભળા.
હા વાહ
જ્યારે તું નાનકડો હતો અને આપણે ગાયું ચારતા, ઈ સમય તને યાદ નથી આવતો?
હા
એટલે ભગવાનને યાદ કરવા, ગાયોને યાદ કરવી એ આપણી સંસ્કૃતિ છે, આપણા એક સંસ્કાર છે.
હા હા હા
અને ગાય કૃષ્ણ એનાથી વિશેષ આપણે શું હોય?
વાહ વાહ વાહ
એમનાથી શરૂઆત થાય તો સોના સરીખો સૂરજ ઉગ્યો, એનાથી વિશેષ શું બીજું હોય કયો?
વાહ વાહ, જય હો.
વાહ ભાઈ વાહ. દોસ્તો, નાનકડી ગૌશાળાની આપણે મુલાકાત લીધી, ખરેખર આનંદ આવ્યો.
એક દો કાકા તમે ગાઈ નાખો
હા લે લો, તમને કંઈક આવડતું હોય કાકા,
આમને આમને
ના ના,
તમે દુહો કઈ નહીં?
શું મને દૂધ
સોંગ સોંગ એક કૃષ્ણનું એક ગીત,
તમારે કંઈક દુહો બુહો ગાવું હોય?
આપણે તો આવડે ને બાપા, આપણે તો સેવા કરીએ પબ્લિકની દર રવિવારે.
ક્રિશ કૃષ્ણનું ગીત.
કૃષ્ણનું ગીત કઈ ગાવું છે તમારે? એકાદી કડી જે આવડતું હોય લ્યો ને.
હા, એકાદી કડી, એક કડી ગાઈ નાખો.
હાલો હાલો, અરે અરે હે હાલો, પણ કાંઈ વાંધો ને, તમે ગાઓ એમાં શું થઈ ગયો?
તમે જ હમણાં ગાઈ લીધું, હમણાં આવીને તમે મારી ગાયું ના હે ગોવાળી યારે તમે ગાયું લઈ ઝટ આવજો, હેવી ગાયું ના એ ગોવાળી યારે તમે ગાયું લઈ ઝટ આવજો, હેવી વાછરડું ભાભરે ને વલ
આહા વાહ વાહ. આજ વાછરડું ભાંભરે ને વલખા મારે એ ભરવાડી આ જટ ગાયો લઈને આવો જો, એવ ગાયું લઈને આવો જો. તો દોસ્તો, આ નાનકડી ગૌશાળાની આપણી હતી મુલાકાત.
વાહ વાહ.
ઘણું બધું જાણ્યું, ઘણું બધું જોયું. તો ફરીને મળીશું કઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, જય હો ગૌ માતા.
જય.